સો હેલો, નમસ્તે, કેમ છો ગાઈસ? સો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે ટેરેસ પરથી. એન્ડ આજના વ્લોગમાં આપણે જવાના છે Mall, અને મોલમાં જઈને આપણે દસવાળી Chocolate લઈશું અને દસવાળી ચોકલેટનું પેમેન્ટ આપણે ATM કાર્ડથી કરીશું. અને આપણે જવાના છે Patanjali mall, જે આપણા ઘરની નજીક છે. દેખીએ છે ત્યાં જઈને કે એ લોકો દસવાળી ચોકલેટનું પેમેન્ટ ATM કાર્ડથી કરવા દે છે કે નહીં કરવા દેતા, શું એમનું રિએક્શન રહે છે, તો આપણે દેખીએ ત્યાં જઈને. એન્ડ આજના વ્લોગમાં વધારે વાત નહીં કરીએ, આપણે સીધા નીકળીએ. સો let's go. એટલે પહોંચી ગયા છે આપણી ગાડી પાર્ક કરીને આ રહ્યો Mall. તો ચલો અંદર જઈએ હવે. મોલમાં તો આવે છે, તો પહેલાં આપણે ફરીશું, પછી આપણે Chocolate લઈ આવીશું અને એ બી ATM card. તો સીડી બંધ છે, પણ જઈશું આપણે ચાલતા. ગાઈસ, પોપટ થઈ ગયો છે. આટલા ટાઈમ તો અહીંયા Mall છે અને હું અહીંયા આવું છું, પણ રસ્તો બી નહીં ખબર. અંદર જવા માટે નીચેથી રસ્તો છે અને ઉપરથી જતો હતો. ગાઈસ, ડાયપર લેવાના તમારા ફ્રેન્ડના છોકરા માટે, તો આપણે લઈ લઈએ ડાયપર સારું જોઈને. મારા ફ્રેન્ડને ગિફ્ટ કરી દઈશું આપણે. તો એક ડાયપર લઈ લઈએ આપણે. અહીંયા મેગી વગેરે છે, પણ આપણે નથી લેવાનું. શું પ્રાઇસ છે? ફિફ્ટી સેવન પ્રાઇસ છે ગાઈસ, આપણે નહીં લેવાનું. આપણે લેવાનું છે Chocolate, એ બી બે દસ વાળી. તો આપણે કપડાં જોવા જઈએ ઉપર. ગાઈસ, સેમ મોજડી જુઓ કેટલા રૂપિયાની છે. તો પ્રાઇસ ચારસો નવ્વાણું, મને મોંઘી પડી. શર્ટ જોવા જઈએ આપણે આગળ, જોઈએ કેવા છે શર્ટ. એમ સાઈઝ કિધર હે? સબ મેં ગાઈસ એમ સાઈઝ નહીં મળી રહી આપણાને. જોઈએ એમ સાઈઝ કયા છે. એમ સાઈઝ શોધવી અઘરી છે. કઈ છે, કઈ છે, કઈ છે? ટી શર્ટ જોઈએ આપણે. આ ચાલે ગાઈસ, હમણાં ઠંડીનું મોસમ ચાલે છે તો અહીંયા પહેરવા ચાલશે. સો ગાઈસ, મેં વીડિયો બનાવ્યો ત્યારના માઇકમાં બોલે છે, તો મને નહીં ખબર કે મેં વીડિયો બનાવ્યો કેટલો બનાવ્યો છે કે પછી એમના સ્ટાફને બોલાવે. બાકી મોજડી સારી છે.
બાકી તો કપડાં આપણા પસંદ નહીં આવ્યા. બપોરે આવવાનો એક ફાયદો ખરી કે કોઈ જ પબ્લિક નથી અને આરામથી બ્લોગ બનાવીને આપણે જઈ શકીએ છીએ. બાકી બેકગ્રાઉન્ડમાં બી પાછળ દેખો લાગુ એકદમ સેક્સી લાગો છે. ચલો નીકળીએ નીચે જઈએ. ચલો let's go. Face wash વાળા આપણે સેક્શનમાં આવે છે, બટ આમાંથી આપણે યુઝ નથી કરતા. આપણે ઇથિગ્લો વાપરે છે, ઇથિગ્લો છે નથી એટલે મારું ફેસ વોશ પતવા જ આવે છે, તો મેં લઈ લઉં, બટ છે જ નથી અહીંયા. મોએ મોએ થઈ ગયું છે. બાકી ATM card આ રહ્યો આપણે. હવે જઈએ આપણે સીધા Chocolate લેવા, મજા આવશે. શું રિએક્શન શું આવી જાય એનું જોઈએ આપણે. કિટકેટ, चलो यही ले लेते हैं Chocolate गाइस। हो गया, लो
बस बस हो गया।
हो गया।
हमारे कैमरे में आपकी ये मारे हो गए।
आप फेमस हो जाओगे, आप फेमस हो जाओगे मेरे वीडियो में।
पेटीएम पर पचहत्तर रुपए
डिस्काउंट वगैरह नहीं मिल रहा?
डिस्काउंट हो गया ना, सेवेंटी फाइव सेवेंटी फाइव का।
प्राप्त हुए।
अच्छा ओके डन गाइस, चलो मिलते हैं आगे। આપણી Chocolate આવી ગઈ છે, Chocolate લઈ લીધી છે આપણે. યાર દસ વાળી Chocolate લેવાની તો પણ ના મળે, સીધું સેવન્ટી ફાઈવ વાળી મળી તો લઈ લીધી. આપણે બ્લોગ બનાવવાનું એટલા માટે. તો બસ આપણે એક વાર લિફ્ટ યુઝ કરીએ, કેવી છે આપણે ચેક કરીએ. અંદર જઈએ, let's go. કોઈ નથી, ખાલી આપણે જ છીએ. ક્યાં મારીએ બોલો? ચોથા માળા, એનાથી આગળ છે બી કઈ કઈ જવાનું. કેવો मैं हूँ वो खिलाड़ी जिसने सबको मात दी. પણ કરીશું શું આ આડો મારી પાછળ और कुछ नहीं है गाइस, तो वापस नीचे जाते हैं। लिफ्ट आ गई है, Vlogging કામ બોર્ડ આવી ગયા. કોઈ છે? કોઈ નહીં. Let's go. અહીં બસ જવાનું છે.
ક્લોઝ કેમેરો છે બાકી, જોવો પાછળ કેમેરામાં કેમેરો દેખાય. ડાન્સ કરો, ડાન્સ. બહારથી તમે Mall જોશો તો થોડો આવો લાગશે. જુઓ તમને દેખાય છે બેકગ્રાઉન્ડમાં આ સનફાર્મા વાળો રોડ અને આ છે Mall. અહીંયાથી નીચેથી જવાનું છે અંદર. અહીંયા તમને આયુર્વેદિક વસ્તુઓ મળશે. આપણે જઈએ છીએ ઘરે, ઘરે જઈને સીધા મળીએ. Let's go, bye. So finally આપણે Chocolate લઈને આવી ગયા છે. આ રહી Chocolate. એન્ડ આપણે સોચ્યું તો એવું રિએક્શન તો બિલકુલ નહીં મળ્યું. એ લોકોએ પેમેન્ટ કરવા દીધું એટલે મેં સોચ્યું કે દસ વાળી Chocolate લઈશ ને પછી પેમેન્ટ કરીશ, પણ દસ વાળી હતી જ નહીં, તો આ સેવન્ટી ફાઈવ વાળી હતી, તો આ પછી લઈ લીધી છેલ્લા. જેવું જોતું તો એવું રિએક્શન મળ્યું નહીં. કંઈ વાંધો નહીં, બીજા વ્લોગમાં આપણે ટ્રાય કરીશું. કે વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કીજીએ. બાકી મળે છે નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching. Bye.